શ્રાવણ મહિનો એટલે મહાદેવજીનો પ્રિય મહિનો. આ મહિનામાં પાંચમો અને છેલ્લા સોમવારે અનેક મંદિરોમાં સવારથી જ શિવ મંદિરોમાં ભાવિ ભક્તોએ પૂજા કરીને હર હર મહાદેવના નાદ ગુંજ્યા હતા. રાજકોટ જિલ્લાના ધોરાજીના શ્રી પંચેશ્વર મહાદેવ અને જાડેશ્વર મહાદેવ મંદિરમાં આજે શ્રાવણ માસનો પાંચમો સોમવાર સાંજે મહાઆરતી, સોમવતી અમાસ હોય જેને લઈને દર્શન માટે ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. મહાદેવજીને ફૂલો અને બીલીપત્રથી શણગાર પણ કરવામાં આવ્યો હતો, તેમજ પૂજા અર્ચના કરવામાં આવી હતી. દરેક મંદિરમાં દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવે છે અને મહાઆરતી કરવામાં આવે છે. રોશનીથી શણગાર કરવામાં આવ્યો હતો. સાંજે મહાઆરતી અને ઝાડેશ્વર મંદિર ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ધોરાજીની ધર્મપ્રેમી જનતાએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ધોરાજી અને આજુબાજુ વિસ્તારની આસ્થાનું કેન્દ્રબિંદુ સામાન આ બંને મહાદેવ મંદિર બની ગયેલ હતા. આ મહાઆરતીમાં શિવ ભક્તો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau report, Ravrani, Dhoraji.
જય શનિદેવ, જય મહાદેવ. હું દીપકભાઈ રાવરાણી, શક્તિ ગ્રુપ. અહીંયા પંચેશ્વર મહાદેવ મંદિર, શનિ મહારાજ મંદિર. આજે શ્રાવણ મહિનાના સોમવાર, મોટી અમાસ અને સાથે મહાદેવ અને શનિદેવની પ્રાણ પ્રતિષ્ઠા બે છે અને એ ઉપર મહાઆરતી સાંજે સાત વાગે, સાથે મહાપ્રસાદનું આયોજન હતું અને બહોળી સંખ્યામાં દર્શનાર્થીઓ લાભ લીધો અને પ્રસાદનું વિતરણ કર્યું. અને આખું ગ્રુપ મળીને અમે શનિ જયંતિનો ઉત્સવ પણ કરીએ છીએ. દર શનિ જયંતિમાં જયંતિ ઉપર હજારો માણસોની સંખ્યામાં દર્શનનો લાભ લે છે અને સાથે મહાપ્રસાદનું આયોજન હોય છે સાંજે સાત વાગે. એના સિવાય અલગ અલગ પ્રસંગ, જેમ કે શ્રાવણ મહિના આખો મહાઆરતી, આરતીના દર્શન અને મહાદેવની શણગાર, શનિ મહારાજનો શણગાર અને અવારનવાર મહાઆરતીનું આયોજન થાય છે. શિવરાતનું પણ મોટા પાયે આયોજન હોય છે અહીંયા અને ભાંગની પ્રસાદને બધું આયોજન વિવિધ રીતે કરે છે અને દર્શકો ભીડમાં લાભ લે છે.
મારું નામ દીપકભાઈ ઈશ્વરભાઈ ઠાકર છે અને જાડેશ્વર મંદિરના પૂજારી. આ જાડેશ્વર મંદિર પૌરાણિક મંદિર છે અને ચારસો વર્ષ જૂનું મંદિર છે.
આ મંદિરની અંદર એ છે કે ઘેલા નામના બાપાને વેગરને મહાદેવની લિંગ પ્રસન્ન થઈ હતી અને ભાદાચાર્યથી કુવામાંથી આ લિંગને લઈ આવ્યા હતા અને ત્યારથી આ જાડેશ્વર મહાદેવ નામ રાખવામાં આવેલું છે. અને આ જાડેશ્વર મંદિરની અંદર આખા શ્રાવણ માસની અંદર પાંચે પાંચ સોમવારે શણગાર કરવામાં આવે છે. અલગ અલગ શણગાર કરવામાં આવે છે પાંચે પાંચ સોમવારે. આ છેલ્લા સોમવાર એટલે સોમવતી અમાસના દિવસે જાડેશ્વર મહાદેવનો શણગાર કરવામાં આવ્યો છે. ગંગાજીનો શણગાર અને જંગલનો શણગાર કરવામાં આવેલો છે. અને પાંચમા સોમવારે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવેલું છે. અને પાંચે પાંચ સોમવારે આ મંદિરે ભક્તોની ઘણી ભીડ રહે છે. અને પાંચે પાંચ સોમવારે અહીં મહારુદ્ર અને અભિષેક પણ કરવામાં આવેલા છે હતા. જય શ્રી જાડેશ્વર મહાદેવ.